આપણા મહાપુરુષોએ કહ્યું છે. દેખો, ભાગવતનું જે મહાત્મ્યનું જે મંગલાચરણ છે ને, એ મંગલાચરણ નો પ્રથમ જે શ્લોક છે અદ્ભુત છે સાહેબ. એમાં કૃષ્ણ પરમાત્માના સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવનું અનુક્રમે વર્ણન કરેલું છે. શક્ય હશે તો આવતીકાલ લેશું, કૃષ્ણ ચરિત્ર છે એટલે થોડું અનુસંધાન મળ્યું છે, થોડો સ્પર્શ. એમાં આનંદની જે વાત, સચ્ચિદાનંદ, ધ્યાન દેના શ્લોક, સચ્ચિદાનંદ રૂપાય, સત ચિત ઓર આનંદ. कितनी बड़ी बात, अद्भुत। सत चित और आनंद। आनंद, यहां सुख का कोई प्रयोग नहीं है। સતચિત સુખ આવું કઈ લખ્યું છે નહીં. કેમ? ભગવાન વ્યાસની કલમ અદ્ભુત ચાલી છે. સત ચિત ઓર આનંદ, કારણ કે ભગવાન વ્યાસ જાણે છે આનંદ એ પરમેનન્ટ છે. और जिस खुशी की हम और आप बात कर रहे हैं वो टेम्पररी है, ક્ષણિક है. આજે તમને મને જે બાબતથી, જે પ્રસંગથી, જે કાર્યથી જે ખુશી મળે છે ને, તો યાદ રાખજો કાલે દુઃખ પણ થવાનું છે, કારણ કે એ પૂરક છે. પણ જો આનંદ મળશે તો એ આનંદ એ કાયમી રહેશે, કારણ કે આનંદનો નષ્ટ થતો નથી, એ શાશ્વત છે. આ કથા સત્સંગ એટલા માટે છે. આ તમે બધા જે આ 3 દિવસની યાત્રા છે, આ 3 દિવસ જે તમે જે બધા, હું એમ નહીં કહું તમે મજા કરવાના, મજા કરશો, હું બિલકુલ નહીં કહું. આ નિમ્ન કેટેગરીનો શબ્દ મારી વ્યાસપીઠ પરથી તો બિલકુલ નહીં, કારણ કે મારી વ્યાસપીઠ સમજે છે. જો મજા શબ્દનો પ્રયોગ કરવામાં આવશે તો ટેમ્પરરીમાં તમે બધા કેદ થઈ જશો, ક્ષણિક કેદ થઈ જશો. તમે થોડી વાર મજા આવશે, જેવા તમે ઘરે પહોંચશો એટલે તમારું. પણ મારો ભાવ એવો છે કે તમને બધાને મારે મજા નથી કરાવી, મારે તમને બધા આનંદ કરાવવો છે સાહેબ. કારણ કે જો તમે આનંદ કરશો તો આનંદ આ 3 દિવસ નહીં સાહેબ, અનેક જન્મ સુધી આ આનંદ તમારી સાથે રહેશે સાહેબ. કારણ કે એ આત્માની સાથે પ્રયાણ કરે છે. સુખ એ શરીરની સાથે નષ્ટ થઈ જાય છે, પણ જે આનંદ છે ને એ તો આત્માની સાથે પ્રયાણ કરે છે સાહેબ. इसलिए सुख के पीछे मत दौड़ो, अगर दौड़ना ही है, भागना ही है तो आनंद के पीछे भागो साहेब। और वाला आनंद तो भगवत प्राप्ति से ही मिल सकता है। आनंद भगवान श्री हरि की, भगवान महादेव की कथा से ही मिल सकता है। आनंद ऐसे दिव्य आयोजन से ही मिल सकते हैं।
અને મારી પ્રાર્થના છે કે આવા આયોજન કર્યા કરજો અને બધા આનંદ આમ કરાવ્યા કરજો સાહેબ. અને આ પ્રસંગ આવ્યો છે એટલે હું જરૂર કહીશ, આજ સંપત્તિનો સદઉપયોગ છે સાહેબ. અને આપણા મહાપુરુષો ત્યાં સુધી કરે છે કે દશાંશ કાઢવો જોઈએ દર વર્ષે, દર વર્ષે દશાંશ કાઢવો જોઈએ. હિસાબ કરી લો. અને અમુક લોકો તો ત્યાં સુધી કીધું જો નહીં કાઢો તો એની રીતે રસ્તો કરી લે. હવે ક્યાં ક્યાં રસ્તા કરી લે તમે બધા જ્ઞાની છો, સમજો છો. પછી આપણે ફરિયાદ કરી રાખી એક એક દવામાં ખર્ચાઈ ગયા, પછી હવે ખર્ચાઈને તો શું થાય? ક્યાંક અચાનક દવાખાનું આવી જાય, કે અચાનક ચોરાઈ જાય, કે અચાનક ક્યાંક પડી જાય, કે અચાનક ક્યાંક ગાયબ થઈ જાય, તો ત્યારે થોડુંક તપાસ કરી લેવું ક્યાંક દસમો ભાગ કાઢતા ભૂલાઈ ગયો છે. હા, હવે એ એની રીતે રસ્તો કરી લે, એના કરતા આપણે આપણા હાથેથી કે હારા રસ્તે વાપરી ન લઈ સાહેબ, સદુપયોગ ન કરી લઈ. જ્ઞાની ભક્તોના લક્ષણ છે. એટલે જેટલા હું જ્ઞાની શબ્દ બરાબર છે, પણ મને એક શબ્દ એના કરતા એક એના ઉપરનો શબ્દ, ઉપલી કેટેગરીનો, કે એ બરાબર છે, પણ જાગૃત, અવેર, જે જાગૃત વ્યક્તિ છે એ તો અવશ્ય એ સદુપયોગ જ કરશે સમય રહેતા સાહેબ. જે જાગી ગયો છે, સૂતા છે એની કોઈ વાતો નથી, એ ભલે હુતા, એમાંય આમ સાચા અર્થમાં સૂતા હોય તો કોઈ વાંધો નથી, ક્યાંક ને ક્યાંક વ્યાસપીઠ જગાડવાનું જ કામ કરે છે ને. હા, ભગવાન વ્યાસ છે ને મધ્યરાત્રિ નીકળ્યા બે હાથ અધર કરીને, જાગો જાગો જાગો, જાગૃહી જાગૃહી જાગૃહી. તો ગામના યુવાનિયાઓ એ પાદરમાં વટવૃક્ષ નીચે બેઠા હતા. એને વિચાર કર્યો કે આ મગજ, આ બાપજી તમે એમ કહો છો જાગો જાગો, અમે તો જાગીએ જ છીએ, તમારે સામે બેઠા. ત્યારે ભગવાન વ્યાસે બહુ સુંદર વાત કરી કે આમ તો તમે બધા જાગો જ છો બહારથી, પણ તમારો જે અંદરનો આત્મા હોઈ ગયો છે એને હું ઉઠાડવા માટે આવ્યો છું, માયલો હોઈ ગયો છે એને હું ઉઠાડવા માટે આવ્યો છું. આમ તો જાગો જ છો, મને ખબર છે, પણ અહીં આવીને હોઈ ગયા છો. વાંથી નીકળાતી જાગતા જ હતા અને કમિટમેન્ટ આપીને આવ્યા ને કે આજે તો હું તમને નિરાશ નહીં કરું, મારો પ્રોમિસ છે. હું દર વખતે તમને નિરાશ કરતો આવું છું, એટલે હું ચક્કરમાં આ પુનરપી જનનમ પુનરપી આ ચક્કરમાં ફસાય કરું છું. પણ આજ વખતે હું તમને કમિટ કરું છું કે આજ વખતે હું તમને નિરાશ નહીં કરું અને હું એવું કાર્ય કરીને બતાવીશ કે તમારી આંખ સામે આંખ મિલાવીને ઊભો રહી શકું.
મારું મસ્તક એ શરમથી ઝુકે નહીં એવું હું કર્મ હું ક્યારેય નહીં કરું, હું વચન આપું છું. અને આજ વખતે હું તમને પ્રસન્નચિત્ત બનાવીશ, તમને તમારા સંતાન ઉપર ગર્વ થાય, પ્રાઉડ ફીલ થાય એવું કંઈક કરીને બતાવીશ. આ જન્મને હું સાર્થક બનાવી દઈશું, હું તમને વચન આપું છું. આવું ઘણું બધું કીધું છે, ધ્યાન દેના. આવું કહીને આપણે અહીંયા આવ્યા છીએ. પણ અહીંયા આવ્યા પછી ક્યાંક એવું નથી લાગતું રસ્તા આમ ક્યાંક ટ્રેક ચુકાઈ ગયા છે કંઈક? આપણે બધા રાજકોટ રહીએ છીએ અને આમ દ્વારકા જવું હોય ને તો સીધો રસ્તો છે, આમ સીધે રસ્તે આપણે ચડી ગયા હોય અને પછી ક્યાંક ઓલા વચ્ચે પાટિયા નથી આવતા, આમ ક્યાંક ભાટિયાનું આવે ને ક્યાંક આમ ગુરગટનું આવે ને ક્યાંક આમ ખંભાળિયાનું. જાવું છે આમ દ્વારકા, તમારી મારી મૂળ મંજિલ એ જ છે, એ જ નક્કી કરીને નીકળ્યા છીએ. ધ્યાન દેના કે મારે દ્વારકા પહોંચવું છે, દ્વારકાધીશના દર્શન કરવા છે, મારે ત્યાં જઈને શરણાગત થઈ જવું છે. પણ ક્યાંક એક ટ્રેક ઉપર એ ચડ્યા પછી ઓલો જે પાટી આવી જાય છે ને, પ્રોબ્લેમ ત્યાં થયો છે. એ આવે એનો કોઈ વાંધો નથી, પણ તમારી મારી સ્થિતિ એક સમય એવી સર્જાઈ ગઈ કે એ પાટીની તમે પ્રવેશ કરી લીધો છે સાહેબ. અને પછી ઘણું ચાલ્યા, ઘણું ચાલ્યા અને ધોળી ધજાના દર્શન ન થાય. પછી તમે હું ફરિયાદ કરી કે આ ધજા કેમ નથી દેખાતી? પછી કોઈ સંત વ્યક્તિ મળે અને એને આપણે પ્રશ્ન કરીએ કે બાપ, હું તો ઘણું હાયલો, ઘણું હાયલો, પણ આ કેમ મને દર્શન થતા નથી? આ કેમ શિખર દેખાતું નથી? આ કેમ ધોળી ધજા દેખાતી નથી? પુરુષાર્થ હું કરું છું, હાલું જ છું, ચાલુ જ છું, ચાલ્યા જ કરું છું, ચાલ્યા જ કરું છું, ચાલ્યા જ કરું છું, આ છતાં પણ આ ધોળી ધજાના દર્શન કેમ નથી થતા? ધ્યાન દેના. ત્યારે એ જાગૃત પુરુષ જો હશે તો એમ કહેશે કે તને ધોળી ધજાના દર્શન કેમ થાય? તો આપણે એને પ્રશ્ન કરીએ કે હું એ જ પૂછું છું કેમ નથી થતા? ત્યારે એ જાગૃત પુરુષ તમને મને એમ કહેશે, તમારો મારો હાથ પકડીને, કે એ દર્શન એટલા માટે થતા નથી, તું રસ્તો ચૂકી ગયો છો ભાઈ, આ તારો ટ્રેક બદલાઈ ગયો છે, તારે દ્વારકા જવું છે? હા, તો એ દ્વારકા તો બહુ સીધો રસ્તો છે, પણ તે આ કંઈક બીજે રસ્તે પ્રવેશ કરી લીધો છે, તું ક્રોસ ચાલ્યો છો. પછી એ જાગૃત હોય તો હાથ પકડી લે અને પછી શું કરે? તમને મને મૂળ રસ્તા પર ચડાવી દે. અને મૂળ રસ્તા પર ચડાવીને એમ કહે કે હવે આ સીધે સીધે તો વયો જાજે, તારે કોઈને પૂછવાની જરૂર નહીં પડે, અને અહીંથી માત્ર ને માત્ર તો 100 કિલોમીટર પાર કરીશ એટલે ધોળી ધજાના દર્શન થઈ જશે અને ભગવાન દ્વારકાધીશના દર્શન તને હંમેશને માટે થઈ જશે.
સમજાય છે? એમ પરમાત્માને તમે દર વખતે તમે હું કમિટમેન્ટ આપીને આવીએ છીએ કે આજ વખતે હું નિરાશ નહીં કરું. અને વાતે સાચી ને, કેટલા જન્મ લીધા વિચાર તો કરો. તમારી જે ઉંમર છે ને ત્યાંથી તમે હિસાબ માંડી લો. જેના 30 વર્ષ થયા છે, 40 વર્ષ થયા છે, 50, 60, 70, 80, જેટલા વર્ષ થયા છે તમે હિસાબ માંડી લો. કોઈને 40 વર્ષ થયા હોય તો હિસાબ માંડી લો કે 40 વર્ષ પહેલા હું ક્યાં હતો? માતા પિતાને પ્રશ્ન કરી તો 40 વર્ષ થયા તું અહીંયા છો, તારો જન્મ તો આ 40 વર્ષ થયા, તું મારો સંતાન છે તો 40 વર્ષ થયા ઓળખું છું, પણ 40 વર્ષ પહેલા તમે હું ક્યાં હતા? તો ક્યાંક તમારો મારો જન્મ હતો, ધ્યાન દેના હતો. ત્યાં પણ એક પત્ની, પરિવાર, મા, પિતા, આખો પરિવાર હતો, સમાજ હતો, પણ ત્યાં તમારું મારું મૃત્યુ થઈ ગયું. અહીંયા જન્મ થયો છે અને અહીંયા જન્મ થયો છે એનો મતલબ એમ નથી તમે હું પરમેનન્ટ છીએ. અહીંયા આવ્યા છીએ, ધ્યાન દેના, તો અહીંયા આવ્યા છીએ ક્યાંક જવા માટે. તમારું મારું આગમન ક્યાંક જવા માટે થયું છે. આ યાત્રા એ કન્ટિન્યુ છે. તો એનો મતલબ સીધો છે કે ક્યાંક જન્મ હતો, અહીંયા છે, અને આવતીકાલે ક્યાંક જન્મ થવાનો પણ છે. તો આ યાત્રા તો અનેક યુગો થયા, આમનેમ એ ચાલી જ આવી છે, આમનેમ યાત્રા ચાલુ ને ચાલુ છે. વરી મરવું, વરી જન્મ થવો, વરી મરવું, વરી જન્મ થવો, આ જે યાત્રા જે છે એ કન્ટિન્યુ છે. તો શું કરવું? એટલે આપણા મહાપુરુષે કહ્યું, અને આમ બી આમ ક્યારેક એવું નથી લાગતું કે હવે થાકી ગયા છે, એવું નથી લાગતું? કોઈ વ્યક્તિની ડ્યુટી એવી હોય અપડાઉન કરવાની, હે, રાજકોટ રહેતા હોય અને એને ક્યાં ગોંડલ જોબ આપી હોય કે જુનાગઢ આપી હોય, પછી એને એ જુનાગઢ આપી તો 100 કિલોમીટર રોજ અપડાઉન કરવું પડે, રાઈટ ને? 100 થાય ને, 100 કિલોમીટર થાય ને જુનાગઢ. આ 100 કિલોમીટર દરરોજ અપડાઉન કરવું પડે, એ કમ્પલસરી છે, એની ડ્યુટી છે, એને અપડાઉન કરવું જ પડે એમ છે. પછી એવી ડ્યુટી 20 વર્ષ કરે પછી થાકી જાય, અને પછી 20 વર્ષ પછી છે ને એ એવો નિર્ણય લે કે હવે મારે છે ને રિઝાઇન કરી દેવું છે, રાજીનામું આપી દેવું છે. તે ઘણા લોકો પૂછે કે તમે ભાઈ આ રાજીનામું કેમ આપવું છે? તો કે હવે બસ હવે થાકી ગયા છે, હવે આ ડ્યુટી બહુ બસ અપડાઉન કરી કરીને થાકી ગયા. ડ્યુટીનો મને વાંધો નથી, મારી જે પણ કંઈ ડ્યુટી મળી છે, કારણ કે ડ્યુટી is God, હું મારો કર્મ એ જ ભગવાન સમજુ છું, નો ડાઉટ. પણ હું આજે અપડાઉન જે કરવાનું જે છે એ અપડાઉન કરી કરીને હું થાકી ગયો છું. પછી રિઝાઇન કરે એટલે મારે એટલું જ કહેવું પડે કે જો 20 વર્ષમાં એ અપડાઉન કરવાથી થાકી જતા હોય અને તમે હું જો રાજીનામું આપી દેતા હોય તો તમે હું આ સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી જ્યાં સુધી વિદ્યમાન છે ત્યાંથી લઈને અત્યાર સુધી તમે હું આ પુનરપી જનનમ પુનરપી મરણમ, વરી જન્મ વરી મરવું, વરી જન્મ વરી મરવું, આમને યાત્રા આ ચાલ્યા જ કરે છે. તો તમને મને એવું નથી લાગતું કે હવે ક્યાંક હવે આ ચક્કર બંધ થવા જોઈએ? હવે એવું નથી લાગતું કે હવે થાક લાગે છે?
જેને સાચા અર્થમાં થકાન જેને મહેસૂસ થાય છે એમના માટે આ યાત્રા છે સાહેબ.